સ્વાગત છે તમારું Information Wingમાં. ફરી વખત તમારું સ્વાગત છે મિત્રો. આપને ખ્યાલ જ હશે, અત્યારે ધોરણ એકથી પાંચ અને છથી આઠની અંદર વિદ્યા સહાયકોની જિલ્લા પસંદગીનું જે વ્યવસ્થા છે, એટલે કે જે કામગીરી છે તે ચાલુ જ છે. તો તેમાં જે નવા જે દરરોજ અપડેટ આવે છે તેની અમે માહિતી આપને આપતા રહેતા જોઈએ છીએ. તો નવી એક માહિતી આવેલી છે, આપ જોઈ શકો છો વીએસબી ડીપીઓની સાઇટ ઉપર સીટ ડિસ્પ્લેની અહીં માહિતી છે, જે દરરોજ દરરોજ માટે થઈને મેટ્રિક્સ જોવા મળે છે, એટલે કે દરરોજની દરરોજ માટે થઈને જે સીટ અવેલેબલ છે તેની માહિતી આપણે અહીં સાઇટ ઉપર નિહાળી શકશું. તો ચાલો શરૂ કરીએ છીએ. તો અહીં તમે ક્લિક કરવાનું છે સીટ ડિસ્પ્લે ઉપર. બે મેનુ છે અહીં, લોગિંગ અને સીટ ડિસ્પ્લે. અહીં તમે સીટ ડિસ્પ્લેમાં ક્લિક કરશો તેની સાથે જ અહીં જોઈ શકશો તમને શાળાનો પ્રકાર જોવા મળશે, જે સિલેક્ટ કરવાનો છે ઉચ્ચતર પ્રાથમિક શાળાઓ માટે થઈને. આજની તારીખે અત્યારે ફક્ત ઉચ્ચતર પ્રાથમિક શાળા જ બતાવે છે. વિષય તરીકે તમે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. સપોઝ કે આપણે સામાજિક વિજ્ઞાન અહીં સિલેક્ટ કરીએ છીએ. અહીં તમે જોઈ શકો છો નીચે સ્ક્રોલિંગ અહીં થાય છે, સીટનું મેટ્રિક્સ છે, કેટલી સીટ બાકી છે તેની માહિતી છે. ભરતીનું માધ્યમ અહીં સિલેક્ટ કરશું ગુજરાતી માધ્યમ, અને ત્યારબાદ અહીં આપણે સર્ચ ઉપર ક્લિક કરશું. સર્ચ ઉપર ક્લિક કર્યાની સાથે જ આપ અહીં જોઈ શકો છો જિલ્લાઓના નામ અહીં આવશે, ભરતીનું માધ્યમ, ઓપન કેટેગરીની સીટ કેટલી ખાલી છે, હવે અહીં એસીમાં કેટલી છે, એસીબીસીમાં કેટલી છે અને ઈડબ્લ્યુએસમાં કેટલી ખાલી છે તે અહીં અહીં તમને લાઈવ દેખાડશે. તમે જોઈ શકો છો અહીં સ્ક્રોલિંગ અહીં સતત ચાલુ જ છે. અહીં સ્ક્રોલિંગ તમે જોઈ શકો છો, ઓટોમેટિક સ્ક્રોલિંગ છે, તો મેન્યુઅલ પણ સ્ક્રોલિંગ તમે કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે કચ્છની અંદર છે તો એક એકતાલીસ હજી ઓપનમાં ખાલી છે, ઓગણીસ એસીમાં ખાલી છે, એ રીતના ટોટલ એકસો ને સાત જગ્યાઓ હજી ખાલી છે. આપ અહીં જિલ્લાઓ પણ જોઈ શકો છો, બધા જિલ્લાની પણ અહીં માહિતી આપેલી છે. તેમાં મોરબી, બોટાદ છે જિલ્લાનું નામ છે, અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર, ઘણા બધા જિલ્લાઓ છે. અહીં તમે સ્ક્રોલિંગ કરીને બતાવું છું, અમરેલી, કચ્છ અહીં તમે જોઈ શકો છો. આ રીતના છે એક અપડેટેડ માહિતી છે, એ તમે તમારી રીતના જ્યારે જવાનું થાય, તમારી જે તારીખ છે એકવીસ વીસથી ચોવીસની અંદર, તો એ પહેલાં પણ તમે તમારી સીટની માહિતી અહીં તમે જોઈ શકો છો અને તમને આગોતરા આયોજન કરવા માટે થઈને એક સઘળી માહિતી મળી જાય છે. તો આ હતી એક અપડેટ સીટની માહિતી. વધુ માહિતી માટે થઈને અમે આપની સાથે બન્યા રહીશું. ફરી મળશું નવા વિડીયો સાથે.